સીમલક હાઇસ્કૂલમાં બે દિવસીય શિયાળુ રમતોત્સવ, આશરે એક હજાર વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. નવસારી જિલ્લાના સીમલક હાઇસ્કૂલમાં તારીખ સત્તર અને અઢાર ડિસેમ્બર દરમિયાન બે દિવસીય શાળાકીય શિયાળુ રમતોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. રમતોત્સવનો પ્રારંભ શાળાના આચાર્ય ઇસ્માઇલ નાના, પ્રાથમિક વિભાગના આચાર્ય નાસિર શેખ તેમજ શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. શાળાના શિક્ષકોના સુવ્યવસ્થિત આયોજન અને માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ રમતોત્સવમાં સ્લો સાયકલ, એકસો મીટર દોડ, સંગીત ખુરશી, પૈસા શોધ સહિતની વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસ દરમિયાન ધોરણ પહેલી બારના આશરે એક હજાર જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક રમતમાં વ્યક્તિગત તેમજ ક્લાસ વાઇઝ પ્રથમ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા. આ રમતોત્સવના માધ્યમથી વિદ્યાર્થીઓમાં ખેલદિલી, સહકાર, અનુશાસન અને નેતૃત્વ જેવા ગુણો વિકસે તેમજ તેમનું તન મન સ્વસ્થ રહે તેવા ઉદ્દેશથી દર વર્ષે શાળામાં રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે શાળાના વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભ જેવી વિવિધ સ્પર્ધાઓમાં પણ સક્રિયપણે ભાગ લે છે. રમતોત્સવને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ એકજૂટ થઈ રેફરી અને માર્ગદર્શક તરીકે મહત્વપૂર્ણ જવાબદારી નિભાવી હતી. સમગ્ર રમતોત્સવનું આયોજન અને સંચાલન શાળાના શિક્ષક ઇસ્માઇલ નાના અને નાસિર શેખ દ્વારા સુચારુ રીતે કરવામાં આવ્યું હતું. હનીફ મંસૂર, NEWS fourteen, Navsari.